પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ એક જાગૃત દલિત નેતા જે હંમેશા લોક પ્રશ્નો માટે લડતા હોય છે એવા જીગ્નેશભાઈ મેવાણીની ગઈકાલે કચ્છમાં એક પ્રેસ કોન્ફરન્સ હતી આ પ્રેસ કોન્ફરન્સને અવળા પાટે ચડાવી દેવા માટે સરકારના ઇશારે સંપૂર્ણપણે એક ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી મારો પહેલો સવાલ એ છે કે આઈબી જે છે ઇન્ટેલિજન્સ ડિપાર્ટમેન્ટ છે એનું કામ રાજકીય નેતાઓની જાસૂસીનું નથી એમણે આંતરિક સુરક્ષાની ચિંતા કરવી જોઈએ રાજ્યમાં આટલું બધું ડ્રગ્સ આવે છે દારૂ વેચાય છે રોજ ગુનાઓ બને છે એના બદલે રાજકીય નેતાઓની જાસૂસી માટે આ ભાજપની સરકાર અમારી પ્રેસ કોન્ફરન્સમાં કાર્યકારી અધ્યક્ષની પ્રેસ કોન્ફરન્સમાં શું કામ હતું આઈબીની શું આ કોઈ આતંકવાદી માટેની પ્રેસ કોન્ફરન્સ હતી ન જવું જોઈએ અને ગયા પછી સંપૂર્ણ ખોટો કેસ કરવાનો સંપૂર્ણ હકીકત જોઈએ તો કોઈ ગુનો બન્યો જ જ નથી નથી બની શકે એવી ઘટના અકસ્માતે પોતે જાળવણી ખુરશી કે રાખે થઈને બેસીને પટકાય અને પછી એક એવી વ્યક્તિ ભાઈ શ્રી હરીશભાઈ શિવજીભાઈ આહિર એક યુવા જાગૃત આહિર સમાજનો યુવાન જેને હંમેશા લોક પ્રશ્નો માટે લડત ચલાવી આ એ જ એચ એસ આહિર છે જેને કચ્છના મીઠાના અગરો ખૂબ ગેરકાયદેસર રીતે મોટા પાયે અપાયા છે અને એમાં હર્ષ સંઘવી રાજ્યના ગ્રહમંત્રીનું ઇન્વોલ્વમેન્ટ છે આવી વાત કરી હતી એટલે શું તમારે કેસ કરી દેવાનો છે એના સામે મારી સીધી વાત રાજ્યના રાજ્ય ગ્રહમંત્રી હર્ષભાઈ સંઘવીને છે તમે પોતે વિધાનસભામાં આંકડા આપ્યા છે કે રોજે છ બાળાત્કાર આપણા ગુજરાતમાં થાય છે શરમ થવી જોઈએ તમને તમે કોઈ કોઈ દિવસ કર્યું બેન દીકરીને તકલીફ આવી બળાત્કાર થયો કોઈ દલિત પર અત્યાચાર થયો ટ્વીટ કર્યું ક્યારે એ નહીં કરવાનું પણ જીગ્નેશભાઈની મેવાણીની ખોટી ફરિયાદ કરાવી અને તરત ટ્વીટ કરવા માંડવાનું છે તમારે હર્ષભાઈ સંઘવી સત્તાઓ આવે ને જાય સત્તાનો દુરુપયોગ ન કરવો જોઈએ તમે સોગંદ ખાધા હોય છે મંત્રી બનતી વખતે આ કરવા માટે ના નહી મારે ખાસ કરીને પોલીસ અધિકારીઓને સિનિયર પોલીસ અધિકારીઓને કહેવું છે આપ જયારે જોડાવ છો ને ત્યારે આપ પણ સોગંદ ખાવ છો આપ એક ભાવના સાથે કામ કરવા આવો છો આ ગુજરાતની પરંપરામાં ખૂબ સારા પોલીસ અધિકારીઓ રહ્યા છે અને આજ સુધીની કોઈ સરકાર આવી હલકી કક્ષાએ નહોતી જ હતી આ સરકાર તમને આવી ખોટી ફરિયાદ કરવાનું કહે તો તમારી પણ જવાબદારી છે અંગ્રેજીમાં કહેવાય છે રાઈઝ ટુ ધ ઓકેશન આ એ સમય છે જ્યારે ઊભા થઈને કહેવું જોઈએ કે ના સાહેબ આમાં કોઈ એટ્રોસિટી બનતી નથી કારણ કે જે ખુરશી પર બેસવા જતા પડી છે બેન એ કઈ જ્ઞાતિની છે એ કોઈને ખબર નથી જ્ઞાતિ વિરુદ્ધ એક શબ્દ બોલાયો નથી તો ભાઈ એટ્રોસિટી કેમ થાય નવા કાયદાની કલમ એકસો એકવીસ ફરજમાં વ્યક્તિએ પ્રેસ કોન્ફરન્સ રાજકીય એમાં ફરજ બજાવવા જવાનું જ ન હોય કેવી રીતે આ કલમ લાગે મને વિશ્વાસ છે કે આપણી ન્યાયાલયો આપણી જ્યુડિશરી એ સરકારની આ મનમાની સામે જરૂર દંડો ચલાવે હું આશા પણ રાખું છું અધિકારીઓ પાસે પણ અપેક્ષા રાખું છું અને તાત્કાલિક આ કેસ રદ થવો જોઈએ નહી તો ન્યાયાલયની ફટકાર પણ સાંભળવાની તૈયારી જેની સાથે ગળે મળીને ફોટા પડાવે છે એ ડ્રગ્સમાં પકડાય છે ભાજપના નેતાઓ જેની સાથે મિલાપણું રાખે એ નીટની એક્ઝામમાં પકડાય રોજે રોજ ગુનાઓમાં ભાજપના વ્યક્તિઓ પકડાય છે માહિતી આપો ને ભાઈ આઈબી વાળા એ પણ આઈબી ને પણ કઉ છું કે તમારું આ કામ નથી સરકારો આવે ને જાય સરકારના નહીં આપ જનતાના પ્રતિનિધિ છો જનસેવક છો એ રીતે કામ કરો એવી અપેક્ષા રાખું છું